હેલો દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ ઘઉંની. પણ દોસ્તો, આ ઘઉં નોર્મલ નથી. આ ઘઉં છે વિશ્વ વિખ્યાત ભાલિયા ઘઉં. દોસ્તો, ભાલિયા ઘઉં જેને આપણે દાઉદીખાના, ચાસિયા અથવા કાઠા ઘઉં તરીકે પણ ઓળખીએ છીએ, એ ગુજરાતના ભાલ પ્રદેશમાં ઉગાડવામાં આવે છે. લાંબા દાણાવાળી ઘઉંની ખાસ જાત છે દોસ્તો આ. કે આ ઘઉંને 2011માં GITag આપવામાં આવ્યો હતો, જે તેની શ્રેષ્ઠ ગુણવત્તા અને સ્વાદ માટે તે પ્રખ્યાત છે. દોસ્તો, આ ઘઉં રવિ પાકમાં સામેલ છે. ઓક્ટોબર નવેમ્બરમાં વાવણી અને એપ્રિલ જૂનમાં કાઢવામાં આવે છે. આ ઘઉં વરસાદ કે સિંચાઈ વિના ઉગે છે, એટલે કે વરસાદ વિના ઉગે છે. જમીનના ભેજ અને શિયાળાના ઝાકળ પર તે નિર્ભર છે. દોસ્તો, ઘઉંની ખાસિયત એ છે કે આમાં ઉચ્ચ પ્રોટીન મળે છે, બીજા ઘઉં કરતાં 13થી 16% વધુ. તેથી જ અન્ય ઘઉં કરતાં આની કિંમત પણ વધારે હોય છે. તો દોસ્તો, આ વિડીયો તમારા કોઈ સગા સંબંધીને મોકલો જે ભાલ પ્રદેશમાં રહેતા હોય અને આ ઘઉંની ખેતી કરતા હોય. એમને જણાવો કે આ વખતે અમને ભાલિયા ઘઉં જરૂર મોકલજો. તો ચાલો દોસ્તો, આવી જ પરીક્ષાની દ્રષ્ટિએ પૂછાઈ શકે તેવી માહિતી જાણવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો. જય હિન્દ, જય ભારત.